ગુજરાતમાં જોવા મળ્યો ઠંડીનો ચમકારો. અમદાવાદમાં વહેલી સવારે ધુમ્મસ છવાયું. તાપમાનનો પારો ગગડતા ધુમ્મસભર્યું વાતાવરણ છવાયું. અમદાવાદનું તાપમાન અગિયાર પોઈન્ટ પાંચ ડિગ્રી જેટલું રહ્યું. ધુમ્મસના કારણે વિઝિબિલિટીમાં પણ ઘટાડો થયો. તો ગુજરાતમાં ઠંડીનો ચમકારો યથાવત. અમદાવાદમાં વહેલી સવારે ધુમ્મસ છવાયું તો તાપમાનનો પારો પણ ગગડ્યો. તાપમાનનો પારો ગગડતા ધુમ્મસભર્યું વાતાવરણ સર્જાયું. અમદાવાદનું તાપમાન અગિયાર પોઈન્ટ પાંચ ડિગ્રી જેટલું રહ્યું. ધુમ્મસના કારણે વિઝિબિલિટીમાં પણ ઘટાડો થયો. વાહન ચાલકો વાહનોની હેડલાઇટ્સ ચાલુ કરીને વાહન ચલાવવા માટે મજબૂર બન્યા.
રાજ્યમાં તાપમાનની ડિગ્રીનો પારો ઘટતા હવે ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. વહેલી સવારે જ અમદાવાદમાં થોડોક ધુમ્મસમય વાતાવરણ જોવા મળી રહ્યો છે. આપ દ્રશ્યો જુઓ કે એસજી હાઈવેનો જે વિસ્તાર છે ત્યાં લોકોએ, ખાસ કરીને જે વાહન ચાલકો છે એ લોકોએ હેડલાઇટ ચાલુ રાખવાની ફરજ એટલા માટે પડી છે કે જેથી અકસ્માત ન સર્જાય અને વિઝિબિલિટીમાં ઘટાડો, પાંચસો મીટરના અંતરે વિઝિબિલિટી ઘટી રહી છે અને આનું કારણ એ છે કે છેલ્લા ત્રણથી ચાર દિવસમાં તાપમાનનો જે પારો છે એ ગગડી રહ્યો છે. લગભગ ત્રણથી ચાર ડિગ્રી તાપમાન નીચું ગયું છે, જેના કારણે એક તરફ ઠંડીનો અનુભવ પણ થઈ રહ્યો છે અને બીજી તરફ આજના દિવસે ધુમ્મસમય વાતાવરણ પણ અમદાવાદમાં જોવા મળી રહ્યું છે. મહત્વની વાત એ છે કે અમદાવાદમાં છેલ્લા ત્રણથી ચાર દિવસમાં તાપમાન ગગડીને અગિયાર પોઈન્ટ પાંચ ડિગ્રીની આસપાસ રહ્યું છે. આટલું જ તાપમાન નલિયામાં પણ નોંધાયું છે, એટલે કે જેટલી ઠંડી નલિયામાં પડી રહી છે એટલી જ અમદાવાદમાં પણ પડી રહી છે. વડોદરાની વાત કરીએ તો ત્યાં પણ ઠંડી અને ડીસામાં પણ તાપમાન દસથી અગિયાર ડિગ્રીની આસપાસ રહેવા પામ્યું છે. આગામી બે દિવસ બાદ આજે પારો છે તે ઊંચો જશે અને તેના કારણે ઠંડીમાં ઘટાડો થાય અને ગરમીનો અનુભવ થાય તે પ્રકારની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, ઝી ચોવીસ કલાક, ahmedabad.